Magh purnima kayare che 11 કે 12 ફેબ્રુઆરી? જાણો તારીખ, સ્નાન દાનનું મુહૂર્ત અને મહત્વ। હિન્દુ ધર્મમાં માઘ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે। માઘ પૂર્ણિમાને માઘી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે। ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને ભગવાનની પૂજા કરવાથી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે। એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષ થાય છે। આ કારણે અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે સંગમમાં સ્નાન કરવા જાય છે। આ ઉપરાંત એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે। આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે માઘ પૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવશે, સાથે જ સ્નાનનો શુભ સમય અને મહત્વ પણ। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। Magh purnima 2025 તારીખ અને શુભ મુહૂર્ત। હિન્દુ પંચાંગ અનુસાર મહા મહિનાના પૂર્ણિમાની તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 6:55થી શરૂ થશે અને 12 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 7:22 સમાપ્ત થશે। આ વર્ષે 12 ફેબ્રુઆરી 2025ને બુધવારના રોજ માઘ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવશે। સાથે જ પંચાંગ મુજબ આ દિવસે ચંદ્રોદયનો સમય સાંજે 6:32નો છે। તમને જણાવી દઈએ કે શુભ સમયે સ્નાન કરવું ખાસ ફાયદાકારક માનવામાં આવે છે। સ્નાન અને દાનનું મહત્વ। માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાથી વ્યક્તિને વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે। એવી માન્યતા છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી જીવનના બધા પાપ દૂર થાય છે અને આત્મા શુદ્ધ થાય છે। જો આ દિવસે ગંગામાં સ્નાન શક્ય ન હોય તો પવિત્ર જળમાં ગંગાજળ મિક્સ કરીને ઘરમાં સ્નાન કરી શકો છો। આ દિવસે દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે। માઘ પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદોને ભોજન, વસ્ત્ર, ધન અને ભોજનનું દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે। એવું માનવામાં આવે છે કે આ દિવસે ખાસ કરીને સફેદ વસ્તુઓ, દૂધ, દહીં, ચોખા વગેરે દાન કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે। ભગવાન વિષ્ણુ અને શિવની પૂજાનું મહત્વ। માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે। આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે। જે લોકો જીવનમાં સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે તેમણે આ દિવસે શિવલિંગને જળ અર્પિત કરીને વિશેષ પ્રાર્થના કરવી જોઈએ। માન્યતા છે કે આમ કરવાથી ભગવાન શિવની કૃપા વરસતી હોય છે। માઘ પૂર્ણિમાનું મહત્વ। માઘ મહિનામાં ભક્તો દરરોજ સવારે ગંગા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે। આ દૈનિક સ્નાન પૌષ પૂર્ણિમાથી શરૂ થાય છે અને માઘ પૂર્ણિમા પર સમાપ્ત થાય છે। ધાર્મિક માન્યતાઓ અનુસાર માઘ મહિનામાં કરવામાં આવેલા દાન અને અન્ય ધાર્મિક કાર્યોનું ફળ ખૂબ જ ઝડપથી મળે છે।
તેથી આ પવિત્ર સમયગાળા દરમિયાન ભક્તો તેમની ક્ષમતા મુજબ દાન અને પુણ્ય કાર્યો કરે છે. કલ્પવાસ પણ માઘ પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે. માઘ મહિનામાં ઘણા ભક્તો પ્રયાગમાં ગંગા કિનારે એક મહિના માટે નિવાસ કરે છે, જેને કલ્પવાસ કહેવામાં આવે છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.